સ્વામી તે વખતે નવ સંકલ્પો કરેલા હતા. એમણે પહેલો સંકલ્પ કર્યો કે આ કામની અંદર આ કામ સર્વોપરી થાય અને ટૂંક સમયની અંદર આ કામ પૂરું થઈ જાય, એવો પહેલો સંકલ્પ એમણે કર્યો. એમણે બીજો સંકલ્પ એવો કર્યો કે આ કામમાં આપણને સારામાં સારા વ્યક્તિઓ, એન્જિનિયરો, માણસો મળી જાય, જેને કરીને સારામાં સારા કામ તૈયાર થાય. ત્રીજો એમણે સંકલ્પ કર્યો એ બધા માણસો દ્વારા સારામાં સારા પ્લાન તૈયાર થાય અને બાંધકામ પણ એવું તૈયાર થાય કે જેને કરીને હજારો વર્ષો સુધી વાંધો ના આવે અને સર્વોપરી કામ તૈયાર થઈ જાય, એ એમણે સંકલ્પ કર્યો. ચોથો સંકલ્પ એમણે એવો કર્યો કે સરકારી દરબારી અડચણો એ આપણને કોઈ નડે નહીં. સરકારની અડચણ નડે, દરબારી અડચણ નડે, પાણીનો પ્રશ્ન સોલ્વ થઈ જાય. પ્લાન તો કરેલા હોય અને પ્લાન કર્યા પછી આપણે દાખલા તરીકે અહીંયા આગળ આપીએ, આ બધું આખું છે ને વિચિત્ર તંત્ર છે આખું. આમ વિચાર કરીએ, ડીયુએસી નામની એક સંસ્થા છે, દિલ્હી અર્બન આર્ટ કમિશન. તમે પ્લાન રજૂ કરો અને એ ડીયુએસી તમારો પ્લાન સેન્કશન કરે કે આ દિલ્હીમાં તમે આવું એક સ્ટ્રક્ચર બાંધશો તો જેને કરીને દિલ્હીની શોભા છે એમાં વિક્ષેપ નહીં થાય. તમે જુઓ કે આ લોકોની ઝુગ્ગીઓ એટલે ઝૂંપડપટ્ટી છે, એમાંથી શોભાની અભિવૃદ્ધિ થતી હોય, વાંધો ના આવે. અને આટલું સરસ સ્ટ્રક્ચર બનાવ્યું હોય તો પણ કદાચ પ્રશ્ન થવાની સંભાવના છે. પ્રશ્ન થયો નથી બાપાની દયાથી, કૃપાથી, પણ એ સંભાવના છે. એટલે એ બધામાંથી આખું પસાર થવાનું સરકારી દરબારી કામમાંથી. બાપાએ તે વખતે સંકલ્પ કર્યો કે પાણીનો પ્રશ્ન, એટલે આ પાછળનો જે ભાગ છે બંધ બન્યો. ધર્મોત્સવ સ્વામી વાત કરે છે, આ ડીડીએની અંદર એક ભાઈ ચાલીસ વર્ષથી ખાલી વીસ ફૂટ બાય વીસ ફૂટની જમીન માટે ચાલીસ વર્ષથી ધક્કા ખાય છે, હજી એનો પત્તો પડ્યો નથી. આટલું બધું કામ થાય? અહીંયા સામે છ લેન છ ટ્રેકનો રસ્તો બને, અહીંયા આગળ અક્ષરધામ સેતુ તૈયાર થઈ જાય. આ જે જમીન ઉપર આપણને બેઠા છે એ જમીન ઉપર આપણને ઉત્સવ કરવા મળે. આ તો ભગવાનને પ્રમુખ સ્વામીની કૃપા સિવાય બને, બાકી કોઈ સંજોગોની અંદર દિલ્હીની અંદર આ શક્ય નથી, આ બની શકે જ નહીં. આ એક નિર્વિવાદ હકીકત વસ્તુ છે. તો તે વખતે સ્વામી ચોથો સંકલ્પ કર્યો. આ પાંચમો સંકલ્પ બાપાએ કર્યો અને સ્વામી પોતે વાત કરી, નાણાં ભીડ ના રહે, વિટામિન એમ. હવે એ નાણાં ભીડ રહે તો તે વખતે પછી કામ કેવી રીતે થાય? ફાસ્ટ કામ કરવું હોય તો આનો સતત ફ્લો હોય તો એ હરિભક્તો એમાં પ્રેરણા થઈ, હરિભક્તોને સિદ્ધિ ભગવાને આપેલી છે, એમાં પ્રેરણા થઈ અને કોઈ દિવસ ક્યારે પણ રૂકાવટ થઈ નથી. પણ એ જે જાંબુનું નાનું અત્યારે ઝાડ ચિહ્ન રૂપે પડ્યું છે, ત્યાં આગળ સ્વામીએ સંકલ્પ કર્યો. છઠ્ઠો સંકલ્પ એમણે એવો કર્યો કે હવે આપણે યોગી બાપાને યાદ કરીએ. યોગીજી મહારાજને આપણે યાદ કરીએ કે યોગીજી મહારાજ એમણે સંકલ્પ કર્યો એટલે આપણને જમીન મળી. યોગીજી મહારાજના મનમાં જે વાત હશે એના કરતાં પણ આપણને સારી જમીન મળી છે. તે વખતે બાપા બોલ્યા, અને યોગીજી મહારાજે જે સંકલ્પ કરેલો, જે લોકો અહીંયા આગળ દર્શન કરવા માટે આવે એ બધાનું કલ્યાણ થાય, એ યોગી બાપાનો સંકલ્પ પૂરો થાય એના માટે આપણે ધૂન કરીએ. એ સ્વામીએ છઠ્ઠો સંકલ્પ કર્યો. સાતમો સંકલ્પ એમણે એવો એવો કર્યો કે પ્રદર્શન, એ પ્રદર્શનમાં શ્રીજી મહારાજનું આખું ચરિત્ર, એ આખું ચરિત્ર એ આવી જાય કે જેને કરીને જે લોકો દર્શન કરે લોકોનું કલ્યાણ થાય. ઉપાસનાથી કલ્યાણ છે, ભગવાનનો મહિમા સમજવાથી કલ્યાણ છે. એ શ્રીજી મહારાજની રજૂઆત આવી રીતે અદ્ભુત રીતે થઈ છે. લોકોને એમના તરફ ભાવ થાય, પ્રેમ થાય, તો એ જીવને સંસ્કાર પડે અને જીવનું કલ્યાણ થાય એવી એક ભદ્ર ભાવના તે વખતે સ્વામીએ એ સંકલ્પ કર્યો કે મહારાજના બધા જ ચરિત્રો એ પ્રદર્શનની અંદર આવી જાય. એમને આઠમો સંકલ્પ કર્યો કે હરિભક્તો તને મને ધને સુખી થાય, કે જેને કરીને આપણને આમાં કોઈ પ્રશ્ન ન થાય, વાંધો ના આવે. અને નવમો સંકલ્પ એમણે એવો કર્યો કે ફરી વખત આપણે યોગી બાપાને યાદ કરીએ, ફરી વખત યોગીજી મહારાજને આપણે યાદ કરીએ. યોગીજી મહારાજની દ્રષ્ટિ આ જમીન ઉપર, આ બાપાના શબ્દો છે, યોગીજી મહારાજની દ્રષ્ટિ આ જમીન ઉપર સો ટકા નહીં પણ સવાસો ટકા થઈ, એવી ને એવી દ્રષ્ટિ કાયમ માટે રહે, એવી ને એવી દ્રષ્ટિ શાસ્ત્રીજી મહારાજની, ભગતજી મહારાજની, ગુણાતીતાનંદ સ્વામીની, શ્રીજી મહારાજની અને અનંત મુક્તોની એ દ્રષ્ટિ જેમ બાંધકામ સુધી રહી અને કાયમ માટે જમીન ઉપર રહે, જેને કરીને જે લોકોએ દર્શન કરવા માટે આવે એ બધાને શાંતિનો અનુભવ થાય અને બધાનું કલ્યાણ થાય. આવા નવ સંકલ્પો એ પ્રમુખ સ્વામી મહારાજે એ જાંબુના ઝાડ નીચે ત્યાં આગળ કરેલા છે. હવે આનો બધો વિચાર કરી આ બધા સંકલ્પોની પૂર્તિ છે. જે લોકો આવે તમે જુઓ એને કેવો પ્રભાવ પડે છે, જબરજસ્ત, કલ્પનામાં નથી આવતું એવા બધા શબ્દોનું ઉચ્ચારણ આપણે ઘણા વખતથી અહીંયા આગળ સાંભળતા આવે. જીતાત્માનંદ સ્વામી આવેલા, જીતાત્મા જીતાત્માનંદ સ્વામી પોતે એવું બોલ્યા, એમણે પોતે એવી વાત કરી કે યહાં હરિભક્તો કા ઓમ નાદ સે દિલ્હી કા આકાશ તૂટ જાએગા, દિલ્હીનું આકાશ તૂટી જશે. કે સ્વામીને વાત કરી કે આપને તો કિલ્લા કબજે કર લિયા, દિલ્હી કો જોગધાની બના દિયા, આ દિલ્હીને રાજધાનીની જોગધાની બના દિયા, ફતેહપુર સિકરી સે દો ગુના આપને ये काम कर लिया है, अद्भुत आपने ये काम किया है, અક્ષરધામ रहेगा, दूसरा सबका નાશ હો જાએગા. જેમ સમય પસાર થતો જાય એ નાશ થઈ જાય. એમણે પોતે વાત કરી. ઓલા મિત્તલજી અહીંયા આગળ આવેલા, મિત્તલે કીધું મારા છ કલાક ક્યાં પસાર થયા ખબર જ નથી. આ પસાર કોઈ જાદુગર છે પ્રમુખ સ્વામી કે એમાં ઈશ્વરની શક્તિ કામ કરે છે, એ શું કામ કરે છે? ત્યાં આગળ આઈમેક્સ શો બધા જોયે છે. એરિક નામનો ત્યાં માણસ આવેલો, એ મળ્યો અને એમણે પોતે વાત કરી, આઈ એમ સ્પીચલેસ, મારી પાસે કોઈ શબ્દ જ નથી. I have experience peace of mind, મને મનની જે શાંતિ છે એ શાંતિનો અનુભવ થયો છે. I will not give up this sight for all the shows of the world. દુનિયાના બધા જ દ્રશ્યોનો ત્યાગ કરી શકીશ પણ અક્ષરધામનું દ્રશ્યનો ત્યાગ હું નહીં કરી શકું. આ પોતે પોતે વાત કરી. અને બીજી એક વાત કરી કે કોઈ પણ ધર્મનો માણસ હોય અહીંયા દાખલ થશે, એનો ટેન્શન દૂર થઈ જશે, એનું સ્ટ્રેસ દૂર થઈ જશે, એના અંતરની અંદર શાંતિ થશે. એણે વાત કરી બીજી, એણે કીધું if I tell about my experiences to my colleagues at iWorks, they will feel that my screw is loose in my brain.
મારા મિત્રોને આઈ વર્કની અંદર કંપનીમાં જો હું વાત કરું અને એને હું કહીશ કે મને આ પ્રકારના અનુભવ થયા છે, એ લોકોના મનમાં એમ થશે કે મારા મગજમાં સ્ક્રૂ ઢીલું થઈ ગયું છે. પહેલાં હું એવું માનતો હતો સ્ક્રૂ ઢીલાની વાત આપણા દેશમાં જ થાય છે, પણ ઇન્ટરનેશનલ લેવલ ઉપર આ બધી વાત થાય છે. એમણે વાત કરી. થોડા વખત પહેલાંનું આપણે સરખામણી કરતા હતા શાસ્ત્રીજી મહારાજની અને પ્રમુખ સ્વામી મહારાજની. સંતો આ નગર પ્રમુખ સ્વામી નગર બન્યું એનો એક નકશો લઈ અને બાપા પાસે આવેલા. બાપાને બતાવતા હતા. એ નકશો બનાવેલો સ્કેલ પ્રમાણે નકશો બનાવ્યો નહોતો. અને બાપાનો સ્વભાવ કેવો છે, એમની પાસે કોઈ આપણે રજૂઆત કરીએ ને એ એવું માને કે આ ફાઇનલ જ છે. એ સ્વામી કે આમ કેમ છે, આ આમ કેમ છે, આ આમ કેમ છે? કે બાપા આ તો ખાલી આપને સમજાવવા માટે આ રફ ડાયગ્રામ બનાવ્યો છે. તે વખતે પૂજ્ય ઈશ્વર સ્વામી બાપાને આ જોત સાંભળતા હતા કે બાપા આપ સાક્ષાત શાસ્ત્રીજી મહારાજ છો. એ જે હૃદયમાંથી બોલ્યા, બાપાના આંખમાં પાણી આવી ગયા. બાપા એકદમ ગડગડા થઈ ગયા, કારણ કે હૃદયમાંથી અવાજ આવ્યો હતો. પછી સ્વામી થોડી વાત વાળી દીધી અને બીજો પ્રસંગ પણ આવો નીકળ્યો હતો. તે વખતે પણ બાપાએ આ વાત કરી હતી. થોડા દિવસો પહેલાં ફરી વખત સંતો બેઠા હતા અને તે વખતે યોગીચરણ સ્વામીએ બાપાને વાત કરી કે શાસ્ત્રીજી મહારાજ અને આપની વચ્ચે બહુ સામ્ય છે, ઘણું બધું મળતું આવે છે, પણ પુણ્ય પ્રકોપની દ્રષ્ટિએ આપનામાં ઓછું છે, આ શાસ્ત્રીજી મહારાજમાં વધારે હતું. તે વખતે ઈશ્વર સ્વામી બોલ્યા કે મોટી ઉંમરમાં શાસ્ત્રીજી મહારાજ તો સંપૂર્ણ બાળકની જેમ ચેષ્ટા કરતા હતા, કોઈ દિવસ શાસ્ત્રીજી મહારાજ એ ઉગ્ર થયા નથી. અને બાપા પણ તે વખતે બોલ્યા, બાપાએ વાત કરી કે શાસ્ત્રી મહારાજ એ કરતા જ નહોતા, અને જ્યારે કરતા હતા કોઈ પ્રસંગ હોય અને ઉતાવળા થઈ ગયા હોય તે વખતે કરે, બાકી તો રસિયા બાલમ. તમે જો ફોટા ક્યારેક તમને દેખાય, આ બધા તો ફોટા પાડે જ કહી શકે, એમની જે દ્રષ્ટિ, એમનું જે મુખારવિંદ, આર ટોલાટી ફિલ્મ પાડી છે એ ફિલ્મમાં પણ તમે જો અને સ્વામીશ્રીની કેટલીક ચેષ્ટાઓ જો, આપણને ખબર પડે સહજ રીતે. ડૉક્ટર સ્વામી જેમ વાત કરે છે, આપણને યોગી બાપા મળ્યા, ભગતજી મહારાજ મળ્યા, શાસ્ત્રી મહારાજની મેં તમને વાત કરી, ગુણાતીતાનંદ સ્વામી મળ્યા અને સાક્ષાત શ્રીજી મહારાજ એમના દ્વારા આપણને પ્રાપ્ત થયા છે. તો એમના પુનીત ચરણોની અંદર આપણે એક હૃદયપૂર્વક પ્રાર્થના કરીએ, મનગમતું કરવાનો સ્વભાવ અમારો ટળે, આપને વિશે અખંડ નિર્દોષ ભાવ, દિવ્ય ભાવ રહે, આપની બધી જ આજ્ઞા અને મરજીનું પાલન થાય અને અમે સૌ અમારું જીવન કૃતાર્થ કરી શકીએ એ આપના ચરણોમાં પ્રાર્થના. શ્રી swaminarayan ભગવાનની.